નમસ્તે દોસ્તો, મારું નામ છે મેહુલ ચૌહાણ અને આજના મિત્રો આ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે લોન માફીના મુદ્દા ઉપર વાત કરવાના છે. ગુજરાતની અંદર આપણે લોન માફીની વાત કરીએ તો છેલ્લી જે લોનમાફી હતી મિત્રો એ 2018માં થઈ હતી. તમે ગૂગલ કરીને ચેક કરી લેજો, 2018માં આપણી જે ગુજરાતની અંદર મિત્રો લોનમાફી હતી એ છેલ્લી 2018માં થઈ હતી. મિત્રો, હું હાલની સ્થિતિની વાત કરું મિત્રો તો રાજસ્થાન છે, દિલ્હી છે, તામિલનાડુ છે, આ બધા મિત્રો એવા સ્ટેટ છે જ્યાં હાલ રિસેન્ટલી લોનમાફી મિત્રો થાય છે. પરંતુ મિત્રો હું ગુજરાતની અંદર વાત કરું તો અત્યારે 2025 ચાલે છે અને 2025ના પણ કોઈ ઓફિશિયલી સમાચાર નથી આવતા કે અમે લોનમાફી અપડેટ કરી દીધેલી છે કાં તો અમે લોનમાફી મિત્રો જાહેર કરીએ છીએ. મિત્રો, હું ગુજરાતની વાત કરું તો સૌથી પહેલાં આપણે એ સમજીએ કે ખેડૂત જે છે એ લોન માફીમાં મિત્રો આવે છે કેમ? કેમ કે મિત્રો ગુજરાતની અંદર હું વાત કરું તો 80થી 90% મિત્રો એવો વિસ્તાર આવે છે જ્યાં ખેતીવાડી મિત્રો થાય છે અને આ ખેતીવાડી મિત્રો થાય તો આના ઉપર ખેડૂત જે છે એ દેવા માફીમાં શું કામ આવે? તો એનું પહેલું કારણ છે મિત્રો કે એ કાં તો કુદરતી એક આફત આવી જાય કાં તો કંઈક કુદરતી નુકસાન થઈ જાય તો એ દેવા માફીમાં આવે મિત્રો, દેવામાં આવે મિત્રો. અને બીજી વસ્તુ કે ધારો કે હું ખેડૂત છું મિત્રો અને મેં કાંઈક વાવણી કરેલી છે, મેં કપાસની વાવણી કરેલી છે કાં તો મેં મગફળી મિત્રો વાવેલું છે. હવે જ્યારે હું આ વેચવા જઈશ ને મિત્રો ત્યારે મને આનો સાચો ભાવ મિત્રો નથી મળતો. બીજું કારણ આ મિત્રો કે જે ખેડૂત છે એ દેવામાં આવે છે મિત્રો. હવે સરકાર એવું કહેતી હોય ઘણીવાર કે અમે ખેડૂતોને હેલ્પ કરીએ છીએ, સાચી વાત છે, 100% સાચી વાત છે, હેલ્પ કરે છે, પણ કઈ રીતના? તો કે અમે પીએમ કિસાન યોજનાનો જે 2000નો હપ્તો આવે છે એ આપણે મિત્રો આપીએ છીએ. હવે વાત કરીએ આપણે કે ખેડૂત હોય જ્યારે એ પાક વેચવા જાય ને મિત્રો ત્યારે એને પૈસા મળે એ અને આપણે 2000નો જે હપ્તો આવે એટલે કે વાર્ષિક આપણને 6000 રૂપિયા મળે, તો એ 6000 રૂપિયા ક્યાં અને આપણે ખેડૂત જે એનો પાક હોય એ વેચવા જાય એ ક્યાં, આપણે બેને એને કમ્પેર મિત્રો આસાનીથી કરી શકીએ. વાત કરીએ આપણે સરકારની તો આપણી પાસે બે સ્ટેટ છે મિત્રો, સરકાર એક છે. જો આ સ્ટેટમાં મિત્રો લોનમાફી થઈ જતી હોય, સારા ખેડૂતને ભાવ મળતા હોય, પીએમ કિસાનની યોજના 6 6 9 9 12 12 હજાર રૂપિયા મળતા હોય, જો આ સ્ટેટમાં મિત્રો બધું થતું હોય તો આ અહીંયા ગુજરાત છે મિત્રો, ગુજરાતમાં પણ થવું જોઈએ કે ના થવું જોઈએ મિત્રો? તમે મને, મારું કંઈ નથી કહેવું, તમે મને કમેન્ટ કરીને જણાવજો કે સરકાર એક છે, બે સ્ટેટ છે, આ સ્ટેટમાં બધું જ થાય, કયા સ્ટેટમાં? તો કે રાજસ્થાન છે, તામિલનાડુ છે, દિલ્હી છે, તમે ગૂગલ કરીને જોઈ લેજો. આપણે અહીંની વાત કરીએ ગુજરાતની તો અહીંયા મિત્રો ખેડૂત એક તો ભાવ નથી મળતા, બીજી લોનમાફી નથી થતી, ત્રીજી વસ્તુ કે આપણે ખાતર જ્યારે લેવા જઈએ ને મિત્રો એ જ ખાતરના ભાવ જોઈએ છે ને એને 5 વર્ષના તમે હિસ્ટ્રી કાઢજો, છેલ્લા 5 વર્ષની હિસ્ટ્રી, ખાતરના ભાવ મિત્રો વધી ગયેલા તમને જોવા મળશે. પરંતુ જે આપણે કપાસ કે મગફળી કે કોઈ પણ XYZ આપણી પાસે માલ હોય એને આપણે વેચવા જઈએ ને એની પાછલી 5 વર્ષની હિસ્ટ્રી તમે ચેક કરજો, તમને આ જે ખાતરના ભાવ છે ને એમાં તમને સતત વધારો જોવા મળશે મિત્રો. પરંતુ જ્યારે એ જ ખાતરેથી જે માલ બને છે મિત્રો એનો તમને ભાવનો વધારો જોવા મિત્રો મળતો નથી. મિત્રો, હું પંજાબની વાત કરું છું, હાલ જ અડધું વર્ષ કે એક વર્ષ થયું હશે મિત્રો, પંજાબના 2થી 3 હજાર ટ્રેક્ટરો જે છે ને એ મિત્રો સીધા વિધાનસભામાં પહોંચી ગયેલા હતા. એ લોકોને એક માંગણી હતી, માંગણી સરકારને સ્વીકારવી પડી. તો શું ગુજરાતમાં પણ મિત્રો આવી રીતના આંદોલન કરવું પડશે કે ના કરવું પડે, કે એમનેમ આ બધી બે મુદ્દાઓ જે છે આપણા, પેલું લોનમાફી અને બીજી વસ્તુ કે ખેડૂતને એનો સાચો ભાવ મળે મિત્રો, આ આસાનીથી એપ્લાય થઈ જશે? કાં તો પછી આપણને પણ શું ગુજરાતની અંદર આંદોલન કરવું પડે કે શું, એ મને કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને હા, મારી સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું આવી જ બધી ન્યૂઝ અને યોજનાઓ જે છે એ લાવીશ અને આ મુદ્દા બે છે આપણે આ વર્ષની અંદર આપણે સરકાર સુધી પહોંચવાની પૂરેપૂરી મિત્રો પ્રયત્ન કરશું. Thank you for watching. આપ સબને રામ રામ.